વાત કરીશું આગળ મુદ્દા નંબર 3 પર, જેમાં વડોદરાની અંદર પણ આ જ પાણીની પરેશાની જે છે એ જોવા મળી રહી છે. અહીંયા વિશ્વામિત્રીની અંદર જે સુએજનું પાણી છે, ગટરનું પાણી જે છે અહીંયા પહોંચી રહ્યું છે અને માત્ર ને માત્ર અહીંયા વાત થઈ રહી નથી માણસોની, પણ અહીંયા જળચર પ્રાણીઓની પણ વાત થઈ રહી છે, જેના કારણે એમને પણ પરેશાની થઈ રહી છે. વિશ્વામિત્રીને ગંદી કરવાનું આ કારસ્તાન જે છે એ સામે આવ્યું છે. વડોદરામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને જે સવાલો ઊભા થઈ રહ્યા છે, ભાજપના જ કોર્પોરેટર આશિષ જોશી આ સવાલો ઊભા કર્યા છે. અટલાદરા સુવેજ પમ્પિંગ સ્ટેશનમાંથી અનટ્રીટેડ પાણી જે છે એ છોડવામાં આવે છે. 50થી 60 MLD જેટલું પાણી જે છે અહીંયા છોડવામાં આવી રહ્યું છે વિશ્વામિત્રી નદીમાં. વિશ્વામિત્રીને દૂષિત કરવાનો આ કોર્પોરેશનનો જે કારસો જે છે તેને લઈને આક્ષેપ કરવામાં આવ્યા છે. તંત્રને નદીમાંથી જે રીતે કાઢવાનો, જે રીતે માડી કાઢવાનો રસ ન હોય તેવા પણ આક્ષેપ અહીંયા આશિષ જોશી દ્વારા કરવામાં આવ્યા. આ પ્રકારનું પાણી કે જે જળચર પ્રાણીઓને ખૂબ જ નુકસાન પહોંચાડે તેવો પણ અહીંયા આક્ષેપ લગાડવામાં આવ્યો છે. વિકાસ.
બિલકુલ, આપણે કહીએ છીએ કે આપણી લોકમાતા છે, આપણે એમની પૂજા કરવાનું ઘણા બધા લોકો, નેતાઓ નાટક પણ કરતા હોય છે, પરંતુ ધરાસ્થળ પર વાસ્તવિક પરિસ્થિતિ શું છે એ વડોદરાથી આપણને જોવા મળે છે. વડોદરામાં આ જ વિશ્વામિત્રી નદી કે ત્યાં કેવી રીતે દબાણ કરવામાં આવ્યું કે નદી પર દબાણ કર્યું અને પછી આપણે જોયું હતું કે પૂરમાં લોકો કેવા હેરાન પરેશાન થયા હતા. આજની તારીખમાં પણ ત્યાં એ દબાણો હજુ સુધી હટ્યા નથી અને ઉપરથી હવે આખી નદી પ્રદૂષિત કરવામાં આવી રહી છે. ગુજરાતમાં આખરે કેવું ચાલી રહ્યું છે? આપણે જોયું હતું કે બનાસકાંઠામાં પાલનપુરમાં જે સ્થાનિક નદી છે એ આખી આખી નદી જેનો એક સમયનો પટ વિસ્તાર 30-40 કિલોમીટરનો હતો, અત્યારે તે અડધા કરતા પણ ઓછો થઈ ગયો છે. ઘણી બધી જગ્યાએ દબાણ ત્યાં પણ થયેલું છે. સાબરમતી નદીમાં જોયું કે જ્યાં ભૂમાફિયાઓ, ખનિજ માફિયાઓએ વચ્ચે રસ્તો બંધ કરીને એ નદી છે તેનો પ્રવાહ રોકી દે છે અને અહીંયા વિશ્વામિત્રી નદી કે જે પ્રદૂષિત કરવામાં આવી રહી છે, અહીંયા પણ સીધા જ લોકોના જીવને ખતરો છે. સ્થાનિક ભાજપના કાઉન્સિલર પોતે અવાજ ઉઠાવે છે, એમનું પણ સાંભળવામાં નથી આવતું, તો પછી જનતા કે પછી વિપક્ષના કાઉન્સિલરનું આ લોકો શું સાંભળશે? જો કે આમને દાદ આપવી પડે, ભલે સત્તા પક્ષમાં છે છતાં પણ તેમણે લોકમાતા અંગે આ પ્રશ્ન ઉઠાવ્યો છે. શું કહેવામાં આવ્યું આશીષ જોશી તરફથી એ સાંભળી લઈએ.
અટલાદરા પમ્પિંગ સ્ટેશનમાંથી 50થી 60 MLD પાણી રોજનું અનટ્રીટેડ વિશ્વામિત્રી નદીમાં છોડવામાં આવે છે. આ ગંભીર બાબત છે. આ વિશ્વામિત્રી સાફ કરવાની, શુદ્ધ કરવાની તંત્રને કોઈ તકેદારી નથી. ફક્ત ને ફક્ત માટી કાઢવામાં રસ છે, પણ વિશ્વામિત્રીને સાફ કરવાની કોઈને ઈચ્છા નથી. આપ જુઓ, આ રીતે ગંદુ ફીણવાળું પાણી આ વિશ્વામિત્રીના અંદર છોડીને આ જળચર પ્રાણી, કાચબા હોય કે મગર હોય, એની શું દશા થાય એ આપ જોઈ શકો છો.
તો આ એ જ વડોદરા છે જ્યાં મુખ્યમંત્રી પોતે એટલી બધી ટકોર કરી ચૂક્યા છે પૂર્વ વખતની સ્થિતિ કે એ પહેલાની કે અહીંયા જે દબાણના જે અહીંયા આખા જે દબાણનો આખો વિસ્તાર છે એને હટાવવાની વાત હોય છતાં પણ અહીંયાનું સ્થાનિક તંત્ર સુધરતું નથી. એક સમય મુખ્યમંત્રી એમ પણ કહ્યું હતું કે તમે જુઓ, તમારી આગળ સુરત છે, પાછળ અમદાવાદ છે, આ બંને શહેર ક્યાં ને ક્યાં નીકળી ગયા, તમે અહીંયા જ છો. એની પાછળનું કારણ એ છે કે આ લોકોમાં એ નિષ્ઠા જ નથી, એ લોકોમાં એ પ્રમાણની એવી ઈચ્છા શક્તિ જ નથી કે આપણે લોકોની સુખાકારી આપીએ, લોકોની સુવિધા આપણે વધારીએ. એની જગ્યાએ આ લોકો કેમ પરેશાન થાય, કેમ પ્રતાડિત થાય એવું જ આયોજન કરતા હોય છે. અને અહીંયા પણ એ જ થઈ રહ્યું છે. વિશ્વામિત્રી નદી કે જેની પરિસ્થિતિ પૂરમાં કેવી થઈ હતી આપણે સૌએ જોયું હતું, છતાં પણ અહીંયાનું તંત્ર જાણે કે કુંભકર્ણ નિંદ્રામાં છે. તમે કલ્પના કરો કે સત્તાધારી પક્ષના કાઉન્સિલર પોતે રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ તેમનું કોઈ સાંભળનાર નથી. સવાલ એ છે કે કેમ આ લોકોને એમાં રસ નથી, કેમ પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે, કેમ લોકોના જીવ સાથે રમત રમાઈ રહી છે, ચેડા થઈ રહ્યા છે? એ બાબતનો જવાબ અહીંયાના સત્તાધીશોએ, અહીંયાના વહીવટકર્તાએ પણ આપવો પડશે અને સાથે સાથે આ રીતે જનતાએ પણ એલર્ટ થવું જરૂરી છે. અમારી સાથે ભાજપ કાઉન્સિલર આશીષભાઈ જોશી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આશીષભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આશીષભાઈ, શું રજૂઆત આપણે આ કરી રહ્યા છો વિશ્વામિત્રી નદીને લઈ?
વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ અત્યારે એક બાજુ વિશ્વામિત્રી નદી પહોળી કરવી, ઊંડી કરવી અને સફાઈ કરવી, એક બાજુ એ કાર્યક્રમ ચાલતો હોય અને બીજી બાજુ અટલાદરા પ્લાન્ટમાંથી 50-60 MLD દૂષિત પાણી, ઝેરી પાણી, જેમ તમે જોશો વિડીયોમાં તો એકદમ ફોગવાળું, ઝાગવાળું, જેને કહેવાય ફીણવાળું પાણી નીકળી રહ્યું છે અને એ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો આટલો મોટો પ્રોજેક્ટ જ્યારે ચાલતો હોય અને આ પ્રમાણે છેલ્લા 3 વર્ષથી અમારા ધ્યાનમાં આવ્યું છે કે આ જ પ્રમાણે રોજે 24 કલાક પાણી છોડવામાં આવે છે અનટ્રીટેડ, જેનાથી એક બાજુ જળચર પ્રાણીઓને જીવન પર ખતરો છે, ત્યાં કાચબા છે, મગર છે. આટલા દિવસોમાં મગરોના પણ ખૂબ મૃત્યુ થયા છે. ત્યારે આ ગંભીર બાબતનું મેં આજે તંત્રનું ધ્યાન દોર્યું છે કે આ ખૂબ જ ગંભીર બાબત છે કે આ પ્રમાણે વિશ્વામિત્રીમાં તમે આ 24 કલાક 60-70 MLD પાણી છોડી રહ્યા છો.
તો સાહેબ, તમે તો સત્તાધારી પક્ષમાં છો, છતાં પણ કેમ આવી સ્થિતિ છે? શું અહીંયાના અધિકારી સાંભળતા નથી અથવા તો એમની ઈચ્છા શક્તિ નથી કામ કરવાની?
મારો આપને બધાને જ મેં તો કીધું છે કે પક્ષ, સત્તાધારી પક્ષ કે વિપક્ષ, અમે ચૂંટાયેલા પ્રતિનિધિ જ્યારે જનતાની સેવા કરવા માટે ચૂંટાયા હોય છે ત્યારે જ્યાં જ્યાં તંત્ર ખોટું કરતું હોય તો એનું ધ્યાન દોરવું એ વ્યાજબી જ છે. અને મારા ધ્યાને જે વાત આવે છે, મેં આજે અધિકારીઓના ને જે મારા પદાધિકારી છે તમામનું ધ્યાન દોર્યું છે કે ભાઈ આ જો શુદ્ધિકરણનો પ્રોજેક્ટ આપણે હાથમાં લીધો હોય, પહોળી કરવાનો, વિશ્વામિત્રી ઊંડી કરવાનો, રાજ્ય સરકાર જ્યારે આટલા બધા આપણને નાણાકીય મદદ કરતી હોય તો આપણી પણ જવાબદારી થઈ બને છે કે એના પર વોચ રાખવી. ખાલી માટી નીકળી રહી છે, લાકડા નીકળી રહ્યા છે, પહોળી થઈ રહી છે વિશ્વામિત્રી નહીં, પણ વિશ્વામિત્રી શુદ્ધ બી થવી જોઈએ. ને આ રીતે અનટ્રીટેડ વોટર જે અધિકારીને જે ઇજારેદાર એમાં છોડી રહ્યા છે એના પર પગલાં ભરવા જોઈએ. અને એ પ્રમાણે મેં આજે જીવના જોખમે પણ જંગલ ઝાડી અને કોતરોમાં જઈને જ્યાં રસ્તો નહોતો ત્યાં જઈને આ શોધ્યું છે અને મેં આપ્યું છે. મારા પદાધિકારીઓનું બી ધ્યાન દોર્યું છે કે હવે તમે આના પર એક્શન લો અને આ પ્રમાણે નદીને આપણે એક વિશ્વામિત્રી નદી રિયલમાં વિશ્વામિત્રી નદી બનાવી છે, જેને ઘણા બધા શહેરના નાગરિકો ગટર ગંગા કહે છે.
જી
પણ આપણે જો આ જ પ્રમાણે આ પોઈન્ટો શોધીને આપણે આ પાણી બંધ કરીશું, આ ટ્રીટેડ જળ છોડીશું તો કંઈક અંશે વિશ્વામિત્રી નદી સુધરશે.
બિલકુલ બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આવા જ જનપ્રતિનિધિ જરૂરિયાત છે આપણને સૌને, કારણ કે ભલે સત્તા પક્ષમાં છે પરંતુ જ્યાં જરૂરિયાત હોય, તંત્રના કાન આંબળવાના હોય, કોઈ રજૂઆત કરવાની હોય તો ચોખ્ખા શબ્દો ચોર્યા વગર રજૂઆત કરી શકે છે. પરંતુ આમાં અધિકારીઓ વારંવાર કેમ આ મુદ્દા સાઈડમાં મૂકી દે છે, ડાયવર્ટ કરી દે છે? કારણ કે આ પહેલી વારની વાત નથી, છેલ્લા 6-7 મહિનાથી આ બધા આક્ષેપ થઈ રહ્યા છે, પરંતુ ધરાસ્થળ પર કોઈ કામગીરી જોવા નથી મળી રહી. આશા રાખીએ કે અહીંયાનું સ્થાનિક તંત્ર જાગે, ઊંઘમાંથી ઉઠે અને નદી પ્રદૂષિત ન થાય એ માટે કોઈ કામગીરી કરે. અમારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.